જોઈએ સમાચારો વિગતવાર.
આજે પાલનપુર તાલુકાના સરપંચશ્રીઓએ એમને સરપંચ તરીકેની તકલીફો અને 25 વર્ષથી ચાલતું આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનથી એમના વિચારો અને એમને ગામના વિકાસ કરવાની જે પોતાના હૃદયથી એક રાષ્ટ્ર ભાવનાથી સરકારમાં એમને રજૂઆત કરેલી 2 વર્ષથી આ સરકારની અંદર વિકાસના કામની અંદર સરપંચોનું કહેવું છે અને સરપંચોને જે ગામના લોકોને સુવિધા ના આપી શકે એ મુશ્કેલી પડી છે. આ સરકારે મોટા શહેરો તરફ અને મોટી સિટીઓ તરફ જ ધ્યાન આપ્યું છે. અહીંયા અમારા પાલનપુર તાલુકામાં ખેડૂતોના પ્રશ્નો હોય કે અન્ય શિક્ષણનો પ્રશ્ન હોય કે ગામનો પ્રશ્ન હોય, એ આ ખેડૂતોએ અને આ સરપંચોએ ખુદ પોતે અનુભવ કર્યો છે આ સરકારનો. આ ગુજરાતની અંદર આ સરપંચશ્રીઓનું એવું કહેવું છે કે આ 22 વર્ષથી ચાલતી સરકારના ગપગોળા જ અમે સાંભળ્યા છે, વિકાસના નામે જીરો છે. એટલે આજે સરપંચો ભેગા થઈને મને બોલાવ્યો અને સરપંચોએ જે સરકારમાં રજૂઆતો કરેલી, આજ સુધી સરકારે એક પણ કામ સાંભળ્યું નથી. એમની ગામની અંદર પ્રાથમિક શાળાઓ હોય શિક્ષણનું કામ હોય, ગામની અંદર આંગણવાડી હોય કે ગામના પીવાના પાણીની મુશ્કેલી હોય, એ બધી સમસ્યાઓ સરકાર તરફથી દૂર રાખીને સરપંચે સ્વયં પોતાના ખર્ચથી ગામની અંદર ગામડાના લોકો ટેક્સ ના ભરતા હોય, ઓછો ભરતા હોય, ગામના મધ્યમ વર્ગના ગરીબ વર્ગના લોકો હોય, એટલે આવક પણ પંચાયતની ન હોય. કંઈ પ્રોગ્રામ હોય સરકારનો તો સીધો ખર્ચ સરપંચ ઉપર નાખવામાં આવે. સરપંચો પ્રમાણિકતાથી ગામનું કામ કરતા હોય, ન છૂટકે એમને કોઈ બીજો રસ્તો અપનાવવો જોઈએ. આજે ગરીબ માણસનો પ્લોટ હોય, રેશનિંગ કાર્ડનું કામ હોય, તો સરપંચનું કહેવું છે કે એમાં નીચેથી માંડીને છેક ઉપર સુધીનો ભ્રષ્ટાચાર આ ગુજરાતમાં ખૂબ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વધ્યો છે. એટલે અમે આ વખતે ઓછામાં ઓછા 57 સરપંચોએ સ્વયં કે આવનારો સમય એક રાષ્ટ્રહિતના કામ કરવા માટે અમે કોંગ્રેસની વિચારસરણી સાથે જોડાઈને આગળ વધી રહ્યા છીએ. ત્યારે મેં આજે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા કે આપ જે વિચારથી આ અમારી સાથે જોડાયા છો એ ખૂબ રાષ્ટ્ર ભાવનાનું કામ કરી રહ્યા છો. અત્યારે આપ જોતા હશો કે કોઈ પૈસાની લાલચમાં કે કોઈ સત્તાની લાલચમાં ભારતીય જનતા પાર્ટીના જે ચાદરોને પાથરવાળા ત્યાંના ત્યાં જ છે. કોંગ્રેસના ધારાસભ્યોને ખરીદીને કોઈ સત્તા આપે, કોઈને મંત્રી બનાવે, એ રીતે તમે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ જોઈ રહ્યું છે. એ શાસન કેવું હશે એ આ સરપંચોના માધ્યમ દ્વારા આગળ પહોંચે અને આ સરકારના શાસનને વખોડી ફેંકે એવી હું આ સરપંચોને વિનંતી કરું છું.
સાહેબ, અલ્પેશ ઠાકોરે આજે રાજીનામું આપ્યું, એ બાબતે શું કહેવા માંગો?
અલ્પેશભાઈનો એમનો પોતાનો વિચાર છે, એમને યોગ લાગ્યું એવું કામ કર્યું છે, એમ હું સવિશેષ ના કહી શકું. ખરેખર જે પાર્ટી આપણા ઉપર વિશ્વાસ મૂક્યો, જે આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હોય એને દગો કરીએ એ કુદરત પણ આપણને સપોર્ટ ના કરે. સમાજના આગેવાનો છે, સૌ સમજુ છે, સમાજ પણ સમજુ છે કઈ રીતે ચાલવું, બનાસકાંઠાનું રાજકારણને પણ જાણે છે. અને આવનારા સમયમાં સમાજ સદબુદ્ધિથી આગળ વધશે અને કોંગ્રેસના ઠાકોર સમાજના આગેવાનો પણ અમારી સાથે છે, એ કોંગ્રેસ પાર્ટી સાથે જ કામ.
કોંગ્રેસ પાર્ટીને કેટલું નુકસાન થઈ શકે?
કોંગ્રેસ પાર્ટીને કોઈ નુકસાન થવાનું નહીં, કોંગ્રેસ પાર્ટીને ફાયદો જ થવાનો છે. સમગ્ર ગુજરાતમાં આપ જોઈ રહ્યા છો, સમગ્ર દેશમાં જોઈ રહ્યા છો કે વડાપ્રધાનને ખૂબ ખૂબ બે બે મિટિંગો કરવી પડે છે, ગામડે ગામડે દોડવું પડે છે. જો 5 વર્ષમાં વિકાસનું કામ કર્યું હોત તો આ વડાપ્રધાન ત્યાં બેઠા બેઠા ચૂંટાયા હોત. અત્યારે સમગ્ર દેશમાં આખું ભારતીય જનતા પાર્ટી કોઈને પૈસાની લાલચ આપે, કોઈને સત્તાની લાલચ આપે, અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકરોને દબાવવાનો હિટલરશાહી શાસન કરી રહી છે સરકાર, એ સૌ પ્રજા જાણે છે, ગુજરાતની અને સમગ્ર દેશની. આવનારો સમય રાહુલજીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ હિટલરશાહી શાસનમાં લડી રહ્યા છે, અમે પણ એમની સાથે છીએ. આવનારો સમય અને સાચી રાષ્ટ્રભાવનાથી અમે કામ કરી રહ્યા છીએ, એ દેશના ભાગલા ના પડે એના માટે અમે લડી રહ્યા છીએ. તો પ્રજાને પણ વિનંતી છે કે અમારી સાથે રહી રાષ્ટ્રભાવનાનું કામ કરો.